Heart failure એ હૃદયના જે સ્નાયુ છે એની નબળાઈ, એટલે કે એનું પમ્પિંગ જે ઓછું હોય અને એ કન્ડિશનને heart failure કહેવામાં આવે છે. Heart failure સિવાય બી હૃદયની ઘણી બધી કન્ડિશન હોય, જેમ કે હૃદયની ધમનીમાં બ્લોકેજ થવાથી હાર્ટ એટેક આવો, હૃદયના ધબકારાના પ્રોબ્લેમ્સ, હૃદયના વાલના પ્રોબ્લેમ્સ, આ બધા અલગ અલગ હૃદય રિલેટેડ, હૃદયના આવરણ જે બહારનું આવરણ હોય એના રોગો, આ બધા અલગ પ્રોબ્લેમ હોય છે. Heart failure એ પર્ટિક્યુલરલી હૃદયના સ્નાયુ જે હોય છે, આપણું હૃદયનું જે પમ્પિંગ હોય છે એની નબળાઈના કારણે થતો રોગ છે, જેમાં દર્દીને હૃદય સંબંધિત સમસ્યાઓ થઈ શકતી હોય છે. હૃદયની પમ્પિંગ નબળા થવાના ઘણા બધા કારણ છે. એમાં એક આનુવંશિક અથવા જીનેટિક કારણ હોય છે. આ ઉપરાંત કોમન જે કારણ કહીએ એમાં blood pressure, high uncontrol blood pressure હોય લાંબા સમયથી, diabetes, uncontrol diabetes, uncontrol thyroid problem, આ ઉપરાંત હૃદયમાં લોહી ઓછું પહોંચવું એટલે કે ઇસ્કેમિક કાર્ડિયોમાયોપેથી, હાર્ટ એટેક આવેલો હોય કે હૃદયમાં મલ્ટિપલ બ્લોકેજના કારણે હૃદયમાં લોહી ઓછું પહોંચતું હોય, જેના કારણે બી પમ્પિંગ નબળું થઈ શકે છે. આ ઉપરાંત હૃદયના ધબકારાના રોગો, અનિયમિત અને બહુ લાંબા સમય સુધી ધબકારા વધુ રહેવાથી બી હૃદયનું પમ્પિંગ નબળું થઈ શકતું હોય છે. આ ઉપરાંત ઘણી દવાઓ અને ટોક્સિન્સથી બી હાર્ટનું પમ્પિંગ ઓછું થઈ શકતું હોય છે. દવાઓમાં ઘણી બધી કિમોથેરાપી ના કારણે બી હાર્ટનું પમ્પિંગ નબળું થઈ શકતું હોય છે. હૃદયનું પમ્પિંગ નબળું હોય એ દર્દીને યુઝ્યુઅલી ચાલવામાં શ્વાસ ચડવો, થાક લાગવો, ચાલવામાં હૃદયના ધબકારા વધી જવા, ધીમે ધીમે ડિસીઝ જેમ પ્રોગ્રેસ થાય છે એમાં લક્ષણો ઓછા કામ કરવાથી બી પ્રેસિપિટેટ થાય છે. વધારે આગળ વધવાથી દર્દીને પગમાં સોજા આવવા, ઇવન બેઠા બેઠા બી રાત્રે સૂઈ જવાથી શ્વાસ ચડે અને બેઠા થઈ જવું પડે, અને બહુ વધારે ક્રિટિકલ કન્ડિશનમાં વધારે શ્વાસ ચડવાથી હૃદય ફેફસામાં ઓક્સિજન સપ્લાય ડિમાન્ડ મિસમેચ થવાથી અથવા ઓક્સિજન ઓછો ડિલિવર થવાથી બ્લડનો ઓક્સિજન બી ડાઉન થવાની શક્ય સમસ્યાઓ જેવું થઈ શકે છે, જેમાં દાખલ થવાની જરૂર પડતી હોય છે. Heart failure ડાયગ્નોઝ કરવા માટે જે મેં કીધું એ પ્રમાણે કાર્ડિયોલોજિસ્ટની સલાહ પ્રમાણે આગળ ઇસીજી, ઇકો, ખાસ કરીને ઇકો કરવાથી હૃદયનું પમ્પિંગ જાણી શકાય છે. ઇકો એટલે હૃદયની સોનોગ્રાફી, જેમાં હૃદયના વાલ છે, હૃદયનું પમ્પિંગ છે, એ કન્ડિશન, હૃદયનું સ્ટ્રક્ચર છે, જેની આપણને જાણ થતી હોય છે અને એક્ઝેક્ટ હૃદયનું પમ્પિંગ કેટલું છે જાણી શકાય છે. આ ઉપરાંત એડિશનલ ટેસ્ટ જેવા કે એન્જિયોગ્રાફી, હાર્ટનો એમઆરઆઈ જેવા ટેસ્ટ ઇન્ડિકેટેડ પેશન્ટ માટે યુઝ કરીને જેના કારણો બી જાણી શકાય છે અને આગળ એ ડિસીઝ પ્રોગ્રેશન અને પ્રોગ્નોસિસ જાણવામાં બી મદદ થતી હોય છે. દવાઓમાં મેં વાત કરી એ પ્રમાણે ઘણી બધી દવાઓ છે કે જેનાથી હાર્ટ ફેલિયરના દર્દીને પમ્પિંગ સુધારી શકાય છે. આ ઉપરાંત સર્જિકલ ટ્રીટમેન્ટમાં જેમ કે હૃદયની નળીઓમાં બ્લોકના કારણે પમ્પિંગ ઓછું હોય તો જેમાં એન્જિયોપ્લાસ્ટી કે બાયપાસની સારવાર કરીને પમ્પિંગ સુધારી શકાય છે. હૃદયના વાલમાં તકલીફ હોય તો વાલ રિપ્લેસમેન્ટ કે વાલ રિપેર કરીને એ હૃદયનું પમ્પિંગ ઇમ્પ્રૂવ કરી શકાતું હોય છે. ધબકારામાં અનિયમિતતા હોય, ધબકારા રિલેટેડ સારવાર કરવાથી એની સારવાર કરી શકાય છે અને હૃદયનું પમ્પિંગ એનાથી સુધરી શકે છે. દર્દીને હાર્ટ ફેલિયરના કારણે જે સિમ્ટમ્સ હોય છે, જેનાથી એ ડે ટુ ડે વર્ક કરવામાં જેને તકલીફ પડતી હોય છે, જો પ્રોપર એમને દવાઓ લેવામાં આવે દર્દી દ્વારા તો ડેફિનેટલી સિમ્ટમ કંટ્રોલ કરીને એમની ક્વોલિટી ઓફ લાઈફ ઇમ્પ્રૂવ કરી શકાય છે. આ ઉપરાંત બીજું રેગ્યુલર ચેકઅપ કરવાથી બી દર્દીને દવાઓને ડોઝ ઓપ્ટિમાઇઝ કરી શકાય છે અને જેની ઇમ્પેક્ટ ડાયરેક્ટલી હાર્ટ પમ્પિંગ ઉપર થતી હોય છે અને જે ઇમ્પ્રુવમેન્ટ જેનાથી આવી શકતું હોય છે. એટલે ડેફિનેટલી પ્રોપર ટ્રીટમેન્ટથી આપણે એને ઇમ્પ્રૂવ કરી શકીએ છીએ. આ ઉપરાંત ડાયટ ફેક્ટર્સ જેવા કે સોલ્ટ ઇન્ટેક વગેરે પ્રોપર લિમિટેડ માત્રામાં લેવાથી, જે હેલ્ધી ફૂડ, જે સાત્વિક ફૂડ હોય એ ખાવાથી, સુપરવાઇઝડ એક્સરસાઇઝ અથવા તો પેશન્ટ જેટલું કરી શકે એટલી એક્સરસાઇઝ કરવાથી બી એમાં હૃદયમાં પમ્પિંગમાં દર્દીની ક્વોલિટી ઓફ લાઈફમાં ઇમ્પ્રુવમેન્ટ આવી શકતું હોય છે. Heart failure એક હૃદયના પમ્પિંગ ના રિલેટેડ રોગ છે, જેમાં હૃદયનું પમ્પિંગ નબળું હોવાથી દર્દીને ઘણા બધા સિમ્ટમ્સ આવતા હોય છે, જેમ કે શ્વાસ ચડવો, ધબકારા વધવા, પગમાં સોજા આવવા, આ બધા લક્ષણો હોઈ શકે છે. નિયમિત કાર્ડિયોલોજીસ્ટ અથવા તો ડૉક્ટર દ્વારા ચેકઅપ અને યોગ્ય ટેસ્ટ દ્વારા એનું ડાયગ્નોઝ કરી અને ટ્રીટ કરી શકાય છે અને સામાન્ય જીવન જીવી શકાય છે.
હાર્ટ ફેલિયરના રિસ્ક ફેક્ટર્સને પહેલાં તો આઈડેન્ટિફાઈ કરવા જોઈએ. પ્રોપર આવા જો લક્ષણ હોય તો કાર્ડિયોલોજિસ્ટને મળી અને હૃદયનો ઇસીજી, ઇકો કરવો જોઈએ અને એ પ્રમાણે દવા ચાલુ કરવી જોઈએ. heart failure કેમ છે એના કારણો જાણવા જોઈએ, જેમ કે હૃદયની નળીઓમાં બ્લોકેજ છે કે કોઈ દવાના કારણે પ્રોબ્લેમ છે, ધબક ધબકારામાં અનિયમિતતા છે, હૃદયના વાલના કોઈ રોગોના કારણે હાર્ટનું પમ્પિંગ ડાઉન છે. આ બધું એસેસમેન્ટ કરવું જોઈએ, એ રોગોને ટ્રીટ કરવા જોઈએ, એનું વર્કઅપ કરવું જોઈએ. હૃદયના સ્નાયુની નબળાઈ કોઈ જીનેટિક ફેક્ટરના કારણે છે કે નહીં, હાર્ટનું એમઆરઆઈ કરવાથી બી એમાં અમુક કારણોની જાણ થતી હોય છે. આ બધા કારણો જાણવાથી અને એને ટ્રીટ કરવાથી હાર્ટનું પમ્પિંગમાં સુધરવાની શક્યતા હોય છે. આ ઉપરાંત રેગ્યુલર ચેકઅપ અને દવા લેવાથી હૃદયનું પમ્પિંગ ધીમે ધીમે સુધારી શકાય છે. જે લેટેસ્ટ દવાઓ છે ઘણી બધી, જેનાથી હૃદયનું પમ્પિંગ જો પ્રોપર એને ડોઝમાં ઓપ્ટિમાઇઝ કરવામાં આવે તો આગળ એ પમ્પિંગને આપણે સુધારી શકીએ છીએ.